ચાલો બાળકો, આમ જો પાછી આપણે એકવાર મજેદાર ગેમ લઈને આવી ગયા. કેવી મજેદાર! આ શું લખ્યું છે? આ શું છે?
H H I I hi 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 hi.
I I I એટલે શું થાય? આઈ આઈ. હા, તો હવે આમાં શું કરવાનું છે? આમાંથી કોઈ પણ એક હળી ઉપાડવાની. કેટલી?
એક.
અને આને રકમ બને, આપણે અત્યારે સ્પેલિંગ લખેલો છે, એને આપણે રકમમાં કન્વર્ટિંગ કરી નાખવાની છે. એક હળી ઉપાડીએ અને એ રકમ પાછી એવી થવી જોઈએ, રકમનું ટોટલ ઝીરો ઝીરો થવું જોઈએ. ટોટલ ઝીરો ઝીરો થઈ જવું જોઈએ. આમ ગણો, આમ ગણો, જેમ ગણો એમ ટોટલ ગુણ્યા ભાંગ્યા સરવાળો કરો, પ્લસ કરો, માઇનસ કરો, ટોટલ ઝીરો ઝીરો થઈ જવું જોઈએ. તો મિત્રો, તમને આવડી જાય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો અને બાળકોને મનોરંજન અને બાળકોનું મનોબળ વધારવા માટે ફટાફટ મિત્રો બાળકોને શેર કરી દો. ચાલો ગેમ સ્ટાર્ટ. ચાલો, કોણ પેલો વારો લે છે? કાલે આસ્તા, આ વખતે તું લઈ લે પેલો વારો. એ શું કર્યું?
માઇનસ એક હજાર એકસો અને અગિયાર.
માઇનસ આપણે ઝીરો ઝીરો કરવો છે, પ્લસ માઇનસ થોડી કરવાનો. નહીં પ્લસ થાય, નહીં માઇનસ થાય, ટોટલ રકમ ઝીરો. કેટલી કરવાની છે?
ઝીરો.
આ તો આપણે માઇનસ થઈ ગઈ ને. ચાલો આર્યબેન, હવે તમારો વારો આવ્યો.
લીધી.
હમ. આ હું બે વન ટેબલ બનાવ્યું, ખુરશી બનાવી, ખુરશી. હે,
બનાવી.
આની ઉપર બે રકમ ઝીરો કરવા.
એચ બનાવ્યો, એચ બનાવ્યો, એચ એચ.
પેલી એબીસીડી, બીજી એબીસીડી.
હા.
એસ નું પાખડું આ બાજુ આવે, ખ્યાલ?
હે,
એસ આમ આવે કે આમ આવે?
એમ આવે.
આમ આવે. ચાલો, આસ્થાબેન નો બીજો વારો. ચાલો આસ્થાબેન, શું બનાવ્યું આ?
અગિયાર માઇનસ અગિયાર.
એટલે શું થાય? શું થાય આનો જવાબ?
Zero zero.
હે, કેમ નકરા દાંત જ કાઢ્યા કરી બોલતી નથી. અગિયાર માઇનસ અગિયાર એટલે ટોટલ આપણું
ઝીરો ઝીરો.
તો ચાલો મિત્રો, આપણે આસ્થાબેન આ ગેમ બનાવી દીધી છે. તમને આવડ્યું હતું કે નહીં? ફટાફટ કોમેન્ટ કરી દેજો હજી એકવાર. ચાલો, આસ્થાબેન આપણા વિજેતા બની ગયા છે. કેટલામાં ભણશો?
છઠ્ઠામાં આવી.
છઠ્ઠામાં આવી. કેટલામાં નંબર આવ્યો?
નંબર નથી આવ્યો.
નંબર નો આવ્યો? કાંઈ નહીં, હાલો આવીને આવી ધ્યાન દો ગેમમાં, આવી ગણિતમાં પાસ થઈ જાઓ, પછી નંબર નો આવે કઈ નહીં, પણ ગણિત આવડવું જોઈએ, બરાબર? ચાલો મિત્રો, મિત્રો સાથે શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. Thank you.